વિશે વિચારી રહેલા. ઓહો, હું ચિત્તોડનો ગઢની માલિકો હોઉં તો મારી દીકરીઓ મારા દીકરાઓ કેવા આનંદ કરતા હોય, અને અહીંયા પાણાના ઓહિકા કરીને હુઈ છે. પણ કાંઈ વાંધો નહીં, રાષ્ટ્ર માટે હિન્દુત્વ માટે છે ને, એવું વિચારતા હતા પરિવાર વિશે. એમાં એક યુગલ ચાલ્યું આવે સામેથી, બે માણસ પતિ પત્ની બે હાલ્યા આવતા હતા માલધારી સમાજના. એ હાલ્યા, મહારાણા ઓળખી ગયા કે આ બે પતિ પત્ની છે. તમે વિચાર કરો, પેલા ઈ ખબર પડી જતી. પુરુષ આગળ હાલ્યો જતો હોય, વાહે બાય માણા હાલી જતી હોય, એટલે ખબર પડે કે પતિ પત્ની છે. પુરુષ પાછળ આગળ બાય માણા હોય તો ખબર પડે એની બેન હશે, માં હશે, માસી હશે, પતિ પત્ની નથી. આવી ઓળખાણ હતું આપણે. અટાણે કોણ કઈ બાજુ જાય નક્કી નથી, વેલા મોડા ઘરે આવી જાય હારું. આપણે જો આ ભાભલાઓ, તમને પૂછો, આ ભાભલાઓ આપણે પેલા લાકડી શું કામ રાખતા ખબર? લાકડી હોય ને ભેળી, કોઈ ઝૂંપડામાં નેહડામાં નીર હોય, વટે માર્ગું હાલીને વધારે હોય, એ લાકડી લઈને જાય ને બપોરનું ટાણું હોય ને બે વાગી ગયા હોય, બપોરે નમવા મીંડ્યા હોય, જમીન બધા આરામ કરતા હોય નેહડાવાળા, ને એમાં જાય, આવો આવો રામ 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 રામ. એ ખાટલે આવી અને ભાભો કોઈ પણ મહેમાનો જુવાનો હોય, બાપા હોય, એ લાકડી માલધારી રાખતા, એ આમ લાકડી ખાટલે બેહી અને માલધારી આમ કરી અને લાકડી ટોડલે આમ ઊભી રાખી દે ને, આમ આમ ઊભી રાખી દે ને આવી રીતે, એટલે તરત બેન ચા મૂકી દે કે થોડીક વાર જ રોકાવાનું છે તો જ લાકડી આમ મુકાય, નકર કોક નીકળે ને ઠેબે ચડે. 10-15 મિનિટ હોય તો વાંધો નહીં, એટલે આમ ઊભી રાખે ને એટલે બેન ચા મૂકી દે. એનો બાપો ખાટલા જાય ઠાકર, એટલે બેન તાવડી મૂકી દે, જમ્યા વગર ને આવ્યા છે. આવી તો આપણી આ એમને ખબર બધું એની રીતે ચાલતું હોય, એમ કેવું ન પડે રહોડામાંથી કે કેટલા જણા જમવાનું છે લે. હા હા, અમુક તો હમણાં એક જણો બહુ ગમે ત્યાં બાપો દાબડી આવે. પોપટભાઈ તમે તો સાંભળી છે વાત, દાબડી આવે જ્યાં આવે ત્યાં દાબડી આવે, જ્યાં આવે ત્યાં ગમે એટલે દાબડી આવે. એમાં એને ત્યાં એક બજારમાં ભેગા થઈ ગયા બે જણા, ઈ જ ત્યાં જાય ત્યાં ખીચડીમાં ખાડા મોટા મોટા કરતો હોય, એટલે પછી એ તો કેવું જ પડે. એ કે લે આ બપોરને ટાણે હારો હારો હું આ જમવાનું કેમ છે? તો બસ બધું હા બાકી જ છે. પછી તો ઓલાને કેવું પડે, તો કે તો આપણે ઘરે જાવું તો જવા હાટું તો આવ્યા, તો કે હાલો, તો કે હાલો. મહેમાન મોર થઈ ગયા, કઈ બાજુ છે કેતો ખરો તારું ઘર. એ લઈ ગયો મહેમાનને ઘેરે જઈને રહોડામાં જઈને બાઈને કે તારી ગાય ને તારો પીપળો, ઈ કે કાંઈ કે અટાણે 2 વાગે 1:30 વાગે તારી ગાય ને તારો પીપળો બે ઢીકા માર લેજે, પણ અટાણે આના રોટલા કરી દે. મારા ભાઈ બંધુ હું ત્યાં દૂધ પાક ખાઈ આવો, તાળીઓ ભરી ભરીને દૂધ પાક, એમાં ઘી નાખે પાછું, માલધારી છે મારે એને જમાડવા જ પડે. એટલે કે કાંઈ વાંધો નહીં, બીજી વાર આવી ભૂલ કરતા નહીં. પછી માંગતા નહીં, અથાણું ક્યાં છે, પાપડ ક્યાં છે, ફલાણું ક્યાં છે, ઢીકડું ક્યાં છે, જે દઉં એ દાબડી લે મહેમાનને તમે બધા કાંઈ. અરે બોલતો હોઈશ, હું તને ઓળખું છું, હસ્તમેળાપ થયો તેથી જ મારા ખંભામાં આંચકો આવ્યો હતો, હબાકો આવ્યો હતો. એ કે હા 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 હા, સરસ. એટલે અહીંયા બધા જે નામી અનામી મહેમાનો આવ્યા છે, સરસ રીતે ગોળ કરે છે ઉપસ્થિતિ. અમારે વિદ્યાનગરથી સૂર્યાભાઈ આવ્યા છે, એનું પણ અમારા વતી, મંડળ વતી અમે ખૂબ ખૂબ સ્વાગત કરીએ છીએ અહીંયા. પણ એ મહેમાનોને ઘેરે લઈ ગયો, સાંભળજો વાત, ઘેરે લઈ ગયો એટલે મહેમાનને ઓહરીમાં એ બાઈને બધું વિનંતી કરીને બધું થઈ ગયું. બાઈને કે આને ઘી ખવડાવવું જોઈએ, મને તો એ દૂધ પાકમાં માથે રેડે, તો ઘી નથી, તો હું લઈ આવું. એ બરણી લઈને ઘી લેવા જાતા જાતા મહેમાન ખાટલામાં બેઠા ને જાતા એ કે રોટલા ઘટતા હું ઘી લઈ આવું. મહેમાનને કે બે જરા ઘી લઈ આવું. એ ઘી લેવા ગયો અને વાહેથી બાય રવડામાં બહાર નીકળી રોવા માંડી. મહેમાન કે બેન શું થયું, કાંઈ હજુ તો બની ગયું? તો બની ગયું નથી, બનવાનું છે. હે, બન્યું નથી, બનવાનું છે. બનવાનું છે એટલે એ કે મને તમારું દયા આવે છે બે મહેમાનોને. કે મારી શું દયા, અમને તમારા ભાઈ લઈ આવે ને રોટલો ખાઈને આગળ વયા જાઉં. એ કે એ બધી વાત હાચી, તમારા ભાઈ તમને તાણ કરીને લઈ આવ્યા છે, એને જમાડ છે, તમને તાણ કરી છે, ખૂબ ખૂબ પીરે છે, ખૂબ પ્રેમથી જમાડ છે. પણ કીધું તો ઓલાની નસું ખેસાણી કા પણ શું હોય છે? એ કે ખાધા પછી તમારા ભાઈને ટેવ છે, જો ખૂણામાં હાંભેલું પીડ્યું નહીં, ઊભા વાહના મહેમાનોને બબે નાખવાના. ઓલા બે હામ હામું જોઈ લીધું કે આપણા બાપાએ હાંભેલા નથી માર્યા. એ કે આ બે નહીં, આપણે નથી ખાવો રોટલો. બે ઊભા થઈને ભાગ્યા. એ કે આ ડેલે હામો મળે તો વંડી ઠેકી ગયા, ગામડામાં નીચે વંડી ઠેકી ગયા. ત્યાં ઓલો દાખલ થયો ડેલામાં. આવી જો મહેમાન ક્યાં તો ગીત ભાગી ગયા, ભાગી થોડા જાય, અરે વૈયા ગયા ને. એ કે તે કઈ કીધું છે? મેં કાંઈ નથી કીધું, મેં જે સાચું હતું એ કીધું, પણ હું કીધું એ તો મેર, એ તો બોલ. એ કે કાંઈ નહીં, તો હાંભેલું આપણું નહીં, આ જૂનું અસલનું આવું સારું. તો કા મહેમાન બેઠા બેઠા મને કે બેન આ હાંભેલું અમે લઈ જવાના છે, હું થોડી દઉં. હે કે આ હાંભેલું માંગ્યું આપણું, કે અમે જમીન જાઉં તો એ બેન આ હાંભેલું લેતા જાઉં. અરે અરે એ કે આવા જૂના હાંભેલા હારું થઈને મારા લાખ રૂપિયા મહેમાનને કાઢી મૂક્યા. લાઈવ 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 લાઈવ. એ આમ હાંભેલું હાથમાં લઈને બહાર નીકળો, મહેમાન બજારે જતા હતા હળીએ સડી ગયા. આ વાંયથી કે લેતા જાઓ લેતા, ઓલા તો કઈ ક્યાં નથી ખાધું તો મેરશે હું એમ. હવે એની ક્યાં વાતો રહી? પણ જે ઓળખાણ છે, ઉતરે નંગનામત ચિત્ર મહાવત જોગજ શીશ ચડ્યો ઈ ચડ્યો, એમ જે ઓળખાણ છે. એ પતિ પત્ની હતા, એ રાણા પ્રતાપને ખબર પડી ગઈ. બે પ્રતાપ પથ્થર ઉપર બેઠેલા અને સાદા પોશાકમાં મહારાણા રહેતા, કોઈ વર્તે નહીં, એટલે ભીલના પોશાકમાં વધારે રહેતા. ઓલા બેન એમ કે કોક વનવાસી છે. એ નજીક આવ્યા એટલે રાણા પ્રતાપે ઊંચો હાથ કરીને કીધું જય માતાજીરી. કે જય માતાજીરી શા કટે રણો વે શા ક્યાં રહ્યો છો? રાણા પ્રતાપ કે ફલાણો ગામ, જે ગામનું નામ હતું એ નામ દીધું. ક્યાં જાવ છો? કે અમારી માતાજીની માનતા એ માલધારી સમાજના બે માણસો. એટલે રાણા પ્રતાપ પોતાના પરિવાર વિશે જ વિચારી રહેલા, એટલે એને એ જ મગજમાં ઘૂમતું હતું છોકરાઓનું બધું. એટલે મહારાણા પ્રતાપથી બોલાઈ ગયું, ટાબર બાબર નહીં વેસા?
ટાબર બાબર નહીં વેસા? તમારા છોકરા બોકરા નથી કે નહીં વેસા? વ્યાવો કિતરી સાલ વી? તમારા લગ્નને કેટલા વર્ષ થયા? 11 સાલ વી, 11 વર્ષ થયા. 11 સાલ વી ટાબર નહીં વેસા? 11 વર્ષથી તમારા લગ્ન થયા, છોકરા નથી કે નહીં વેસા? નથી. ઓ જય માતાજી, જય માતાજી. માલધારી સમાજના બે માણા હાલતા થયા અને થોડાક દૂર પૂગ્યા. મહારાણાએ ઊંચા હાથ કરીને આમ કીધું કે હે મા મેવાડ, મારા ઉપર રૂઠી ગઈ, પણ મારી મેવાડની પ્રજા ઉપર એ રૂઠી ગઈ. આવા બે માણસ છે. ભોમ જો લડથડે તો ટેકાવે, ભુજબળે હમજણા પરાયા છિદ્ર ઢાકે, પખાં બે ઉજળા હોય જો પરાક્રમી તો પટાળા નવ હથા જોત પાકે. આ બે માલધારી સમાજના આવા રૂડા માણસ, આની કુખે સંતાન દીકરી કે દીકરો જન્મે તો ભારતનો ઉદ્ધાર કરે એવા જન્મે. પરમાત્મા 11 વર્ષથી લગ્ન થયા ને તે એને સંતાન નથી આપ્યું એકલિંગજી. એવું રાણા એકલા એકલા રાણા પ્રતાપ બોલી ગયા. ઓલા બે માણસ સાંભળી ગયા, પાછા વળ્યા, નજીક આવ્યા. પુરુષ બોલ્યો કે ભાઈ, અમે તમે જે હોય અમે તમને ઓળખતા નથી, પણ અમારે બે માણસને સંતાન નથી ને એમાં ભગવાનનો કોઈ વાંક નથી, એનો દોષ નથી. કે તો કઈ ખોટકા પણ હું કઈ સમજ્યો નહીં. રાણા પ્રતાપ કે ઓલો આ બે માણસ હતા એમાંથી પુરુષ બોલ્યો કે અમે તમને ભાઈ ઓળખતા નથી, તમે જે હોય, પણ અમારે સંતાન નથી ને એનું કારણ એક જ છે કે અમે માલધારી સમાજમાંથી આવી છીએ. અમારા લગ્ન થયા આજથી 11 વર્ષ પહેલા, ત્યારે ઝૂંપડાની માલિકો પરિણાની પહેલી રાતે અમે બે માણસ ભેળા થયા ને ત્યારે અમે બે માણસે પ્રતિજ્ઞા કરી છે કે અમારો રાણો, અમારો મહારાણો પ્રતાપ હિન્દુઓ શાલિગ્રામ હિન્દુત્વ માટે લડી રહ્યો છે, એને એનું મેવાડ પૂર્ણ રીતે પાછું ન મળી જાય અને એની જીત ન થઈ જાય ત્યાં સુધી અમે બે માણસ સંસારનો કોઈ વ્યવહાર નહીં કરીએ એવી પ્રતિજ્ઞા છે, એટલે અમારે સંતાન નથી. આ હા હા, આટલું બોલ્યા ને મહારાણા પ્રતાપને પોરહના પલા છૂટી ગયા. કહ તૂટે કડિયા તણીના અંગની ઉનડિયા, પછી હમવી હામે ના મોજ તાહળી મોડિયા. કહું મંડી તૂટવા મહારાણા પ્રતાપની, અને બે હાથ ઊંચા કરીને કીધું, શાબાશ મેવાડ, આવી પ્રતિજ્ઞા લેવા વાળા યુગલો મારી ધરતીમાં છે ત્યાં સુધી અકબરની તાકાત નથી કે મારી હિન્દુસ્તાનની દીકરીની હામી કડવી મીઠ કરી હગે. ભલા માણસ, આ સમાજે આપ્યું છે, નાના માણસોએ બહુ આપ્યું છે. શિવાજી મહારાજની એવી વાત છે. શિવાજી મહારાજ ડોસ્યુ માં આપણી હોતા હતા એ કેવા માર્ગ બતાવે એમ. શિવાજી મહારાજે ઔરંગઝેબની જેલ તોડી, જ્યારે જેલ તોડીને ભાગ્યા, આખી કથા જબરી છે, જાણવા જેવી છે, કેવી રીતે જેલમાંથી નીહર્યા ની બધું. એ જેલ તોડીને ભાગ્યા ને વનરામાં વગડામાં ભાગે જાય, એમાં અંધારું થઈ ગયું, ઠામ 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 મે વરહે, સોમાનો વખત, ભૂખ બહુ લાગેલી. એમાં એક ઝૂંપડું જોયું, કોઈ માલધારી સમાજનું ઝૂંપડું જોયું, એટલે ઝૂંપડામાં જઈને ઉભા રહ્યા. એમાં એક ડોશીમાં, અને એના ડોશીમાં છે એ ખીચડી બનાવે, હાંડલાની માલિકો ખીચડી મૂકેલી, એ ખીચડી બનાવે ને છોકરાઓ ખાવું ખાવું કરે, અને ગરીબ માણસ હાવ. ત્યાં શિવાજી પ્રવેશ કર્યો એટલે કીધું આવો આવો, એ તો હોય જ. અને શિવાજીને બેહાર્યા અને ખીચડી કીધું કે તમે જમવા બેસી જાઓ. એટલે શિવાજીને ભૂખ બહુ લાગેલી, જમવા બેસી ગયા. છોકરાઓને પતરાળામાં ખીચડી આપી અને આને આપી શિવાજી મહારાજને. એને ખબર નહીં કે આ શિવાજી, ડોહીને તો એવી ખબર નહીં, શિવાજીનું નામ બહુ સાંભળેલું. એટલે ખીચડી આપી, એમાં છોકરાઓ ખાતા ખાતા ઉતાવળે આમ કરીને આમ ખીચડીમાં હાથ બોળી દીધો છોકરાએ, બાળકે, એક બાળકે ગરમ ખીચડી હોય ને તાતી, એમાં હાથ બોળ્યો, રાડે રાડ થયું, મારો હાથ બળી ગયો, હાથ બળી ગયો. ત્યારે ડોશી બોલી, ઝૂંપડામાં રહેવા વાળી, સાંભળજો, ડોશી બોલી, ડોશીએ શું કીધું ખબર? અરે બેટા તું પણ બહુ ઉતાવળ વાળો, ખબર વગરનો છો, શિવાજી જેવો, શિવાજી જેવો ઉતાવળો ને ખબર વગરનો છો. શિવાજીના હાથમાં કોળિયો ખીચડીનો બાપુ રહી ગયો. પોપટભાઈ હાથ થંભી ગયો. કીધું કે માં શિવાજી જેવો, શિવાજી, શિવાજી કેમ ખબર વગરનો? શિવાજી કોણ? તમને ખબર નથી ભાઈ શિવાજી કોણ? તો કે ના, તો તું હિન્દુના પેટનો ન કહેવાય. એટલે શિવાજીએ કીધું જે હોય માં મને એ સમજાવો, શિવાજી હું ખબર વગરનો છે એ મને કયો, ઉતાવળો ખબર વગરનો હું છે એ કયો. તો એ નેહડામાં રહેવાવાળી ઝૂંપડામાંથી ડોહીએ કીધું કે ભાઈ શિવાજીને હું એટલે ખબર વગરનો ઉતાવળો કહું છું કે આ છોકરો કેમ ગરમ ખીચડીમાં સીધો વચ્ચે હાથ નાખ્યો, શિવાજી એમ જ કરે છે. ઔરંગઝેબની એવડી મોટી સેના જ્યાં આવે ત્યાં વચ્ચે ખાબકી જાય, એને એની રણનીતિથી એને ઠરતું ઠરતું ખાવું જોઈએ તો શિવાજીની જીત થાય. અને શિવાજી મહારાજ ઊભો થઈ ગયો ને પગે લાગીને પ્રતિજ્ઞા કરી કે માં હવે ગોરીલા યુદ્ધ કરી અને ઔરંગઝેબની ઊંઘ હરામ ન કરી દઉં તો જીજીબાઈ નો જાયો નહીં, આજથી મારી પ્રતિજ્ઞા છે. ભલા માણસ, આ એની ઊંઘ જો હરામ કરી દઉં તો હું શિવાજી નહીં. ડોશીમાં રાજી થયા, તમે જ શિવાજી? કે હા. અને એટલા માટે કહે છે મેઘાણી, તો યા ભૂમાવું ગેલ ચાંદલો ને જીજાબાઈ ને આવ્યો બાળ રે, જીજાબાઈ ને આવ્યો ઈ બાળ, બાલુડા ને માત હી સોલે, ધણણ ડુંગરા ડોલે, શિવાજીને નીંદરું નાવે, માતા જીજાબાઈ જુરાવે. આ હવજડા, આ હવજડા, આહા, આ વિદ્યાનગર અમારા સૂર્યાભાઈની આ ફરમાઈશ છે શિવાજીની, એટલા માટે. આહા, ખમા ખમા મારા બાપુ ગાઈ લો. ધાવી લેજે, ધાવી લેજે, ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને.
રેશે નહીં રણ ઘેલુડા હવા મુઠી ધાન, રેશે નહીં રણ ઘેલુડા હવા મુઠી ધાનની વેળા. આભમાં ઉગ્યો ચાંદલો, ખમા ખમા હવા, ખમા ખમા હવા. બાપો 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 બાપો. હાલારી મોળવો આવ્યો રે, ઉગ્યો ચંપાનો રે છોડ નણંદબા, હાલારી મોળવો આવ્યો રે, ઉતારા દેશો તમને દેશુ મેરી લારે મોલ નણંદબા, હાલારી મોળવો. એવું જ ગોહિલવાડનું હાલરડું. પારણામાંથી સુણવી એને, અરે પારણામાંથી સુણવી છે એને વંશ ભોગીલો નિવાત, આંખેથી બાળ સમજાવે તેથી મને નીંદ નો આવે. આહા. આહા.
આઠ દી ના ઉજાગરે એને, અરે આઠ દી ના ઉજાગરે એને આવવા લાગી હું આંખેથી બાળ સમજાવે, તેથી મને નીંદ નો આવે. આંખેથી બાળ સમજાવે તેથી મને. આ બધા આપણા ગીતોના ઢાળ છે, પણ એક કડી સાંભળજો. આખા વિશ્વમાં આલરડા લખાણા. આલરડા આપણા ગુજરાતી છે એવું ન માનતા. આલરડા ફારસી ભાષામાં છે, ઉર્દુ ભાષામાં છે, ચાઇનીઝમાં છે, જાપાનીઝમાં છે, ઇંગ્લિશમાં છે. બધાય વિશ્વના આલરડામાં માએ દીકરાને કીધું, મોટો થઈને કેમ સ્વાસ્થ્ય હાચવવું, કેમ શરીરને હાચવવું, કેમ કોકના ઉપર પ્રભાવ પાડવો, કેમ કોકના પાસેથી મેળવી લેવું અને એ ધનને કેમ હાચવવું, આ બધું દુનિયાને માએ ગાયું. એક જ હિન્દુસ્તાનની ધરતીની જનતા કહી હગે, તેરી તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ કડી સાંભળજો, શું કહે છે મેઘાણી? હવે આજ માતા લેતી એજી ચૂમિયું રે શિવા, હવે જીલજે બેવડ ગાલ શિવા, બેટા જીલજે બેવડ ગાલ. કારણ તે દી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે. હગી જનેતા દીકરાને કે તારા મોઢા ઉપર તોપ ફૂટશે. આજ કોકને ત્યાં જઈએ આપણે ચા પાણી પીવા, બેનને ત્યાં 6 મહિનાનો દીકરો ઘોડિયામાં હૂતો હોય કોઈ બેનનો, કીધું હોય બેન તમારા દીકરાના મોઢા ઉપર તોપું ફૂટે, કીધું હોય તો ચા તો ન પાય, પગરખાઈ પીડારીએ. મારા એકના એક દીકરાને મોઢા ઉપર તોપું ફૂટે એમ કહેવાય. પણ આ દેશની જનતા તેદી તારા મોઢડા માથે ધુઆધાર તોપ મંડાશે. અને ઈ જયારે યુદ્ધમાં ઉતરે ને ત્યારે કઈ હગે, ગાઢા હુકળે હઠીલા જોત ભૈરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ પ્રકૃતિ ઘટા નીચ નન પ્રકૃતિ ઝડપ જટી ઉપાળે પ્રગોળ ભેળા. ગાઢા હુકળે હઠીલા જોત ભૈરંડી નિશાન ગાજે ઢાક ચંડી દૂધ હોય પ્રકૃતિ ઘટા નીચ નન પ્રકૃતિ ઝડપ જટી ઉપાળે પ્રગોળ ભેળા મેળા પૃથ્વીનાથ ઘોડા ઉપાડે. હા હા સુરેશ.
ભાગે નાગ ચાર કામ ચાવી તાગા તાગા બારી પાગા આગા જાવે નહીં પાગા મુકા નહીં આજ કન તોપ કાકે નાગા તારી બાગા હાથ જાય તા તોરી તારા કા ના ખરા કા પેરા રૂમા જુમા ઠુમા ઠુમા તારી ખેડા કે મરમે તળ પેગે ટાકે માથે જાણે સુતા તીરે ગન તાસરા પુરી હિગોડા કાન પૂરી કર સોએ સમ પેર સગોડા વાલે રાસતી ખોપલે લાંબી શેરી ફૂડ વેરી નાખે તાબા હેરી હેરી જોવે ત્રિયા કાંડ ફેરી હાલ માયા હેરી હેરી જોવે. નગાલા ખાના ઠાકર પાહે કોક દી તો તું જાજે રે. નગાલા ખાના ઠાકર પાહે કોક દી તો તું જાજે રે. માન મોહને મદ મેલીને એનો એક દી થાજે રે. તો તો મારો બોલવાલો, તો તો મારો બોલવાલો બધાય દુખડા નગાલા ખાના ઠાકર પાહે કોક દી તો તું જાજે રે. લાઈવ લાઈવ. એ દુનિયાની મોહ માયા બધી ખોટી છે. દ્વારકા વાળો હાચો છે, દ્વારકા વાળો હાચો છે. હાચો બાબા હાચો. એક ઈશ્વર કો સામ કૂડો દેવ રમડાણ કૂડ ગીરી મેર સબે કૂડો કૂડો હે જમી કો કૂડો અહંકાર કૂડો હે કોરંબ અંબ પવન જમાવ કૂડો ગીરધારી નાહી કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી નાહી કૂડો એક હી ગોપાળ ગાયા ગીરધારી. અને છેલ્લે બહુ સારી ફરમાઈશ આવી છે. મુકા મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે અને મળે જો હથવારો હારો તો એક બે વાત કેવી છે. આકાશે ચાંદ તારા ને નીચે ધરતી અમારી છે. જુવાન કેવો હોય આ દેશનો જોજો. થોડાકમાં અમે આટલું ભણ્યા ને અમે આટલું કર્યું ને અમારું અમે એવડી મહેનત કરીને આવડા મોટા થયા ને અમને કોઈ રોજગાર નથી દેતું, અમે શું કરીએ? બોર્ડમાં આંગળી નાખી.
હા, દેશ માટે તું શું આપે એ વિચારવાનું હોય. હા, આકાશે ચાંદ તારાને નીચે ધરતી અમારી છે, સમંદર તો હયામાં છે, એવી ઘૂઘવાટ લેવી છે. અને બધી દુનિયા તમારી છે, અમારે કાંઈ ના જોઈએ. તમારા બાગની એક જ કળી સંગાત લેવી છે ને હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. દરેકની તાસીર જુદી હોય ને. ઘણા માણસ શું વાતો કરે ખબર? આપણે કહીએ ને ફલાણો માણસ બહુ સારો, તો શું કે ખબર? ઈ ભલે હારો ગમે પણ ઓલાના જેવો નહીં હો. હવે એના મા બાપ નોખા, કુળ નોખું, ઈ એના જેવો ક્યાંથી હોય? ઘણાને એવી ટેવ હોય, તમે એકના વખાણ કરો ઈ ગમે પણ ઓલા જેવો ના હોય, એના જેવો તો ઈ ન હોય ને, આના જેવો હોય, ઓલો એના જેવો હોય. હું એ તમારા જેવો છું, મારી તાસીર જુદી છે. મળે જો હેતુ સાચા તો હવે ચોપાટ લેવી છે, અને તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. આખું આયુષ આપીને એક મુલાકાત લેવી છે. મુસાફર હું મુસાફર છું, લહેરની વાટ લેવી છે. એટલે છેલ્લે હા હા હા, ધીરા ધીરા રે વગાડ તારા કાળજામાં વાગે છે ટેરવા. આહા, ધીરા વગાડ બાપ, કારણ ડૂકી ગયા હોજ ભલે નદીઓ ના નીરદા, એ ડૂકી ગયા હોય ભલે ઓલા નદીઓ ના વેણદાર, અંતરના નીર ઉભરાય વીરડા ગાળે છે ટેરવા. આહા, અહતા ભીતુમાં બોલ્યા ચંદ્ર વે ચાકળે, અમારા નેહડા માટે ટેરવા ભીતુમાં ચંદ્ર વે ચાકળે, માંડુ સાંડુમાં મલકાય ટોડલે ટૌકે સે ટેરવા. એ ધીરા રે ધીરા રે, હા હા, ધીરા ધીરા રે વગાડ મારા કાળજામાં.